હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અડદિયા પાક બનાવીશું. તો અડદિયા પાક માટેની આપણે સામગ્રી જોઈ લઈશું. અડદિયા પાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો અડદનો લોટ લીધેલો છે, જે તમને કોઈપણ કરિયાણા સ્ટોરમાંથી ઇઝીલી મળી જશે. અઢીસો ગ્રામ જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે અને અઢીસો ગ્રામ જેટલું મેં અહીંયા ઘી લીધેલું છે. ત્રણસો ગ્રામ જેટલું ઘી લીધેલું છે. પચાસ ગ્રામ આપણે સાઈડમાં મૂકી દેવાનું, અઢીસો ગ્રામ આપણે લોટ શેકવા માટે રાખવાનું છે. અને અઢીસો ગ્રામ મેં અહીંયા ગોળ લીધેલો છે, કંઠોડા પાવડર લીધેલો છે, દળીને ગુંદર લીધેલો છે, ડ્રાયફ્રૂટ લીધેલા છે અને સૂંઠ લીધેલી છે અને ખસખસ લીધેલી છે. આ ગુંદર મેં લીધેલો છે, જેને મેં અધકચરો વાટી લીધેલો છે. આવો પાવડર બનાવી દેશો તો પણ ચાલશે. અને ડ્રાયફ્રૂટ પણ મેં ક્રશ કરીને લીધેલું છે મિક્સર ગ્રાઇન્ડરમાં, એટલે આપણને કટ કરતા ફાવે. અને અહીંયા મેં સો ગ્રામ જેટલું સૂકા જે નારિયેળનું ખમણ આવે છે તે લીધું છે, ખમણેલું નારિયેળ લીધેલું છે. નારિયેળ છીણી અને પછી મેં એને ગ્રાઇન્ડરમાં, મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લીધેલું છે. બે ચમચી જેટલું મેં અહીંયા ગરમ ઘી લીધેલું છે અને ચાર ચમચી જેટલું દૂધ લેવાનું. આપણે થોડું નવસેકવું હોય એવું દૂધ લઈ લેવાનું. બંને વસ્તુને મિક્સ કરી અને જે આપણે અઢીસો ગ્રામ જે અડદનો લોટ લીધેલો છે, એક મોટા વાસણમાં લોટ લઈ લેવાનો અને તેની અંદર આ જે ઘી અને દૂધનું મિશ્રણ છે તે આવી રીતે એને આપણે મિક્સ કરી દેવાનું અને બંને હાથની મદદથી આવી રીતે બરાબર લોટને લોટની અંદર બરાબર મિક્સ કરી દેવાની છે. આ પ્રોસેસ કરવી જરૂરી છે, કારણ કે જો આવી રીતે આજે આપણે આને ધાબો દઈએ તો આ પ્રોસેસથી આપણો જે લોટ છે તે સરસ એકદમ દાણેદાર બનશે, એટલે આપણો અડદિયા પાક પણ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. તો આવી રીતે હાથની મદદથી પહેલાં આપણે મસળી લઈશું એને બરાબર. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે આવી રીતે એને મિક્સ કરીને આવી રીતે રહેવા દઈશું. લગભગ દસેક મિનિટ જેટલું રહેવા દઈશું અને દસેક મિનિટ થઈ જાય એટલે વળી પાછું આવી રીતે હાથની મદદથી મસળી અને એક ચાળણી લઈ અને એને આપણે બરાબર આવી રીતે ચાળી લઈશું. બરાબર હાથ દાબીને થોડું ચાળી લેવાનું, એટલે સરસ એવો આપણો દાણેદાર લોટ તૈયાર થઈ જશે. હવે આપણે અઢીસો ગ્રામ જેટલું કડાઈમાં ઘી મૂકી દેવાનું. ઘી ગરમ થાય એટલે આપણે અડદનો લોટ અંદર નાખી દેવાનો અને અડદના લોટને આપણે શેકી જઈશું. અને અહીંયા ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને જાડા તળિયાવાળી જે કઢાઈ હોય તે જ આપણે લેવાની. ઘીના માપનું એવું છે ને કે તમે ઘણી વખત એવું બને, આમ તો પરફેક્ટ માપ એ જ છે, અઢીસો ગ્રામ લોટ, અઢીસો ઘી અને અઢીસો ગોળ. પણ ઘણી વખત ડ્રાયફ્રૂટ વધારે હોય કે ટોપરું વધારે આપણે નાખી દઈએ છીણેલું, તો કદાચ ઘી ઓછું પણ પડે. એટલે પચાસ ગ્રામ ઘી આપણે સાઈડમાં મૂકવાનું. તમને એવું લાગે આપણને કે થોડું ઓછું છે તો થોડું થોડું આપણે અંદર ઉમેરતા રહેવાનું. તમે જોઈ શકો છો આ લોટની અંદર થોડો થોડો ઉભરો આવી ગયેલો છે અને આવી રીતે બબલ દેખાવા લાગેલા છે. લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયેલો છે.
તમે જોઈ શકો છો, એવો લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અને આ લોટ શેકાતા ટોટલ મને દસ મિનિટ જેટલી લાગેલી છે. ઘીમાં શેકાતા દસ મિનિટ જેટલો સમય લાગેલો છે. દસ મિનિટ થઈ જાય એટલે આપણે જે દળેલો ગુંદર છે તે આવી રીતે ધીમે ધીમે, દળેલા ગુંદરનો જે મતલબ પાવડર જે આપણે કરી દીધેલો છે તે આવી રીતે ધીમે ધીમે ઉમેરતા રહેવાનું છે. અને ગુંદરને પણ આપણે બે મિનિટ જેટલો એને થવા દેવાનો છે. બે મિનિટ થઈ જાય એટલે આપણે જે કોપરું લીધેલું છે, છીણેલું કોપરું, મેં અહીંયા ટોપરાની કાચલી જે આવે છે તેને છીણી અને પછી એને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી દીધેલી છે. તો તે મેં અહીંયા સો ગ્રામ જેટલું લીધેલું છે, તેને આપણે શેકી દઈશું. ટોપરું મેં અહીંયા થોડું વધારે લીધેલું છે, કારણ કે મને ટોપરાનો ટેસ્ટ અમને ભાવે છે, એટલે એવું લાગે છે કે આપણું મિશ્રણ થોડું સૂકું છે તો અંદર લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું અંદર ઘી ઉમેરું છું. વળી પાછું અંદર આપણે ડ્રાયફ્રૂટ પણ અંદર ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ ઉમેરી ઉમેરાઈ જાય પછી આપણે સૂંઠ અને ગંઠોડા વારાફરતી ઉમેરી દઈશું. સૂંઠ ગંઠોડાનું પ્રમાણ પણ તમને જેટલું ભાવતું હોય તેટલું તમે એડ કરી શકો છો. મેં અહીંયા બંને વસ્તુ ત્રણ ચમચી ગંઠોડા અને ત્રણ ચમચી જેટલી સૂંઠ લીધેલી છે, પણ તમે જો થોડી વધારે ભાવતી હોય, ઓછી ભાવતી હોય તો તે તમે એ પ્રમાણે લઈ શકો છો. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. અહીંયા હવે આપણે ખસખસ હું અહીંયા અંદર ઉમેરું છું. ત્રણ ચમચી જેટલી ખસખસ છે, હું અહીંયા બે ચમચી જેટલી ખસખસ અંદર ઉમેરું છું અને એક ચમચી જેટલી ગાર્નિશ કરવા માટે રાખી મૂકું છું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને હવે આપણે અંદર ગોળ ઉમેરીશું. ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ આપણે ગોળ ઉમેરવાનો. અહીંયા અઢીસો ગ્રામ જેટલો મેં ગોળ ઉમેરેલો છે. આપણો લોટ ગરમ જ છે એટલે ગોળ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, ગોળ બરાબર મેલ્ટ થઈ ગયેલો છે. બધું બરાબર મિક્સ થઈ ગયેલું છે. તો હવે આપણે એક થાળી લઈ લઈશું અને થાળીની અંદર આ બધું મિશ્રણ પાથરી દઈશું. તાવેતાની મદદથી બધું આવી રીતે સરસ રીતે થાળીમાં પાથરી દઈશું. કિનારીએથી બરાબર સરસ રીતે, એટલે આપણે જે પીસ પાડીએ તે સરસ રીતે પીસ પડે.
અને ખસખસ અને જે આપણે બદામની કતરણ છે તેનાથી આપણે હવે ગાર્નિશ કરી દઈશું. વાટકીની મદદથી આવી રીતે થોડા દબાવી દઈશું એટલે બદામની કતરણ ઉખડી ન જાય. અને નાઈફની મદદથી એને કટ પણ કરી લઈશું, કારણ કે આ મિશ્રણ થોડું ગરમ છે એટલે ઇઝીલી આપણે કટ પણ થઈ જશે. એટલે જ્યારે ઠંડુ પડે ત્યારે આપણને કટ કરવામાં વાંધો ન આવે. હવે આપણે બે કલાક માટે એને રેસ્ટ આપી દઈશું. બે કલાક થઈ જાય એટલે આપણે એને કટ કરી દઈશું. કિનારીનો બેક મેં કાઢી ભાગ મેં કાઢી દીધેલો છે, કારણ કે ઇઝીલી આવી રીતે કટ થઈ શકે બીજા અડદિયાના કટકા એટલે. તો તમે જોઈ શકો છો, સરસ એવો આપણા અડદિયો બનાવીને તૈયાર થઈ ગયેલો છે. તો તમે આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.